જિનેન્દ્ર. હું મોક્ષા સાકરીયા, વુમન્સ બોક્સ ક્રિકેટ નાગપુરના ટીમ પિંક પેન્થરની પ્લેયર છું. સૌથી પહેલાં તો હું thank you કહેવા ચાહીશ આપણા વોલેન્ટિયર્સને, જેમણે દિવસ રાત મહેનત કરીને આટલા મોટા પ્રોગ્રામને સફળતાપૂર્વક પાર પાડ્યો. કેમ કે આપણા સુખડિયા સમાજના પરિવારો જે આટલા દૂર દૂર વસી રહ્યા છે, એમને એક સમયે એક જગ્યાએ એકત્રિત કરવા એ ખૂબ મોટી વાત છે, જે એ લોકોએ કરી અને સૌનું એટલું સરસ રીતે ધ્યાન રાખ્યું કે કોઈને કોઈ તકલીફ કે અડચણ પણ ના આવી. અને સેકન્ડ thank તો આ બધા સદસ્યોને, જે લોકોએ આમાં ભાગ લીધો અને આપણા બિઝી લાઈફમાંથી, બિઝી શેડ્યુલમાંથી બે દિવસનો ટાઈમ કાઢી આમાં હાજર થયા. Thank you so much. હું આશા કરીશ કે આવા જ પ્રોગ્રામ આગળ પણ આયોજિત થતા રહે, જેના કારણે આપણો સમાજ એકત્રિત થાય, બધા હસી મજાક કરે, બધા મોજ મસ્તી કરી શકે અને આપણો સ્ટ્રેસ દૂર કરી શકે અને આપણો જે હિડન ટેલેન્ટ છે, જે કચોરી, સમોસા, મીઠાઈ બનાવવામાં છુપાઈ ગયેલો છે, એ પણ બહાર આવે. ફરીથી આપ સૌનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર.